આપણે શ્રીમદ ભાગવત પુરાણના દસમા સ્કંદના ગોપી ગીતની વાત કરીએ છીએ. ગોપી ગીત એટલે ગોપીઓના પ્રેમની પરાકાષ્ઠા. ગોપી ગીત એ કોઈ શબ્દો નથી, તે પ્રેમની પરાકાષ્ઠા છે. અહીં આપણે ગોપી ગીતના પંદરમા શ્લોકની વાત કરવાના છીએ. આ શ્લોકમાં ગોપીઓ કૃષ્ણને ઠપકો આપે છે, કૃષ્ણને પ્રેમ કરી રહી છે અને સૃષ્ટિના સર્જનહાર વિધાતાને મૂર્ખ કહી રહી છે. પહેલા શ્લોક જોઈએ. અટિતયદ ભવા નન્હિ કાનનમ ત્રુટિર્યુગાયતે ત્વામ પશ્યતામ કુટિલકુંતલમ શ્રીમુખમ ચ તે જડ ઉદીક્ષતામ પક્ષ્મકૃદશામ. અહીં ગોપીઓ કૃષ્ણને કહે છે, હે શ્યામ સુંદર, તમે આખો દિવસ વનની કુંજ ગલીઓમાં ગાયો ચરાવવાના બહાને ફર્યા કરો છો. આમાં એક રહસ્ય છુપાયેલું છે. આ શ્લોકમાં ગોપીઓ વૃંદાવનની મહિમા ગાઈ રહી છે. ગોપીઓ કૃષ્ણને કહે છે, તમને મથુરા અને દ્વારકા કરતા વૃંદાવન એટલું પ્રિય છે કે તમે આખો દિવસ વૃંદાવનમાં ફર્યા કરો છો. તમે વૃંદાવનની બહાર એક પણ ડગલું પગ નથી મૂકતા. ગોપીઓ કહે છે કે કૃષ્ણ અને વૃંદાવન બે અલગ નથી. કૃષ્ણને વૃંદાવન કેમ પ્રિય છે? કારણ કે અહીં દરેક ગલીમાં, દરેક લતાઓમાં પ્રેમ છુપાયેલો છે. ત્રુટિર્યુગાયતે એટલે કે સમયની ગતિ. અહીં ગોપી એક સુંદર શબ્દનો ઉપયોગ કરે છે, ત્રુટિર્યુગાયતે એટલે કે એક ક્ષણ, એટલે કે આપણે જે પલક ઝપકાઈએ છીએ તેનો સત્યાવીસમો ભાગ. ગોપી અહીં કહે છે કે કૃષ્ણ, જ્યારે તમે ગાયો ચરાવવા વનમાં જાઓ છો ત્યારે આ એક એક ક્ષણ અમને એક એક યુગ જેટલી લાગે છે. અમે આખો દિવસ એ જ રાહમાં બેસીએ છીએ કે ક્યારે સાંજ પડશે, ક્યારે શ્યામ સુંદર આવશે અને ક્યારે અમે તેમના દર્શન કરીશું. બસ આ જ આશાએ અમે જીવિત છીએ, નહીં તો અમે ક્યારની મરી ગઈ હોતી. હવે ગોપી કહે છે, જ્યારે સાંજ પડે છે અને કૃષ્ણ આવે છે ત્યારે ગોપીઓના દર્શનની ઉત્કંઠા તો જોવો.
અહીં ગોપી શબ્દનો ઉપયોગ કરે છે કુટિલ કુંતલમ, એટલે કે કૃષ્ણ આવે છે પરંતુ કૃષ્ણના દર્શનમાં વિઘ્ન આવે છે. વિઘ્ન શું? કૃષ્ણના એ ઘુંઘરાલા વાળ. ગોપીઓ કહે છે, કૃષ્ણ, અમે આખો દિવસ તમારા દર્શન માટે રાહ જોઈને બેઠી હોઈએ છીએ, પરંતુ અમને તમારા મુખના આખા દર્શન નથી થતા. ત્યાં તમારા આ વાળ વિઘ્ન બને છે. તમારા દર્શનથી અમારે તમારા આખા મુખનું પાન કરવું છે. હવે આ શ્લોકનો સૌથી રસપ્રદ વાત આવે છે. અહીં ગોપી વિધાતા એટલે બ્રહ્માજીને જડ કહી રહી છે. કેમ? તેઓ કહે છે, વિધાતાને એટલી ખબર ના પડી તેને આ પલકો બનાવી. આ પલકારા અમને કૃષ્ણના દર્શનમાં વિઘ્ન બની રહ્યા છે. જ્યારે કૃષ્ણ આવે છે અને અમે તેમના દર્શન કરીએ છીએ ત્યારે આ પલકો નીચે પડે છે અને તે એક પલકારાએ એક ક્ષણ માટે આ કૃષ્ણ અમારી નજરથી દૂર થાય છે. તેઓ કહે છે, આ વિધાતાને એટલી અક્કલ ન હતી તેમને આ પલકો બનાવી? શું તેમને ખબર ન હતી ક્યારેક કોઈ કૃષ્ણના દર્શન કરશે અને આ પલકો ત્યારે વિઘ્નરૂપ બનશે? ગોપીઓ કહે છે, અમારે તો કૃષ્ણના અનિમેષ એટલે કે પલક ઝપકાયા વગર દર્શન કરવા છે. ત્યારે એક વાત આવે છે. અહીં રાધારાણી કહે છે, તે કહે છે, જ્યારે સૃષ્ટિનો અંત આવશે અને ફરી સૃષ્ટિ બનશે, ફરીથી વિધાતા બનશે ને, ત્યારે વિધાતા હું બનાવીશ. હું વિધાતાને કહીશ કે એક એક રોમે એક એક નેત્ર બનાવે અને નેત્રોમાં પલકો જ ના બનાવે, જેથી અનિમેષ રીતે એટલે કે પલકો ઝબકાયા વગર આપણે કૃષ્ણના દર્શન કરી શકીએ. ગોપી ગીતના આ શ્લોકમાં ગોપીઓનો ભાવ છે કે તેમને કૃષ્ણના દર્શનમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન નથી જોઈતું, તેમને આ પાંપણો પણ નથી જોઈતી. ગોપી ગીતના અન્ય શ્લોકના ભાવ વિશે જાણીશું આવતા વિડીયોમાં.